સુપ્રસિદ્ધ યાત્રાધામ Salangpur હનુમાનજી મંદિરે ભવ્ય રંગોત્સવની ઉજવણી કરવામાં આવી. ધૂળેટી પર્વને લઈ અને પ્રદેશનું સૌથી મોટું દિવ્ય રંગોત્સવ યોજાયો હતો, જેમાં 51,000 નેચરલ કલર્સ તથા 500 જેટલા સપ્તધનુષ્યના રંગની થીમ આધારિત સજાવટ કરવામાં આવી. 10,000 કિલો કલરને એર પ્રેશરથી ભક્તો પર ઉડાડવામાં આવ્યા. 50થી વધારે નાસિક ઢોલના સથવારે ભક્તો ઝૂમી ઉઠ્યા. ગુજરાત સહિત 11 દેશના ભક્તોએ રંગોત્સવમાં ભાગ લીધો. હજારોની સંખ્યામાં ભક્તોએ રંગોત્સવમાં ભાગ લીધો હતો.
એ બધા ભક્તો પણ લાયનસર પૂજ્ય સંતો પાસે પધારશે, પૂજ્ય સ્વામીજી પાસે, અને હાર પહેરી અને પોતાના
अरे नाचिए थोड़ा आप दादा के, दादा की, दादा की।
એ બધા ભક્તો પણ લાયનસર પૂજ્ય સંતો.
એમાં 51,000 કિલો આપણે રંગ લાવ્યા છીએ દાદાને શણગારવા, અને આપણે 100 જેટલા બ્લાસ્ટ આપણે કર્યા છે, જેમાં અલગ અલગ પ્રકારના રંગ ધુમાડાઓથી વંચિત હોય એવા, તેમજ હજારોથી 11 દેશના લોકો આપણા Salangpur ધામમાં રંગોત્સવ રમવા આવ્યા છીએ.
ये भाई अपना होली का अपने हिंदू धर्म में बहुत बड़ा पर्व है ये अपना होली का बहुत महत्व है अपना, ठीक है। और इधर मैं भी बहुत दूर से आया हूँ, एमपी से आया हूँ, अपने ग्वालियर क्षेत्र से। मेरे को बहुत मजा आया इधर ग्वालियर में, ग्वालियर से बिलोंग करता हूँ मैं भाई। इधर होली खेलने में बहुत आनंद आया मेरे को।